Hello and welcome everyone. તો આજના આ વિડીયોમાં આપણે રેવન્યુ તલાટીની મેન્સની જે લેખિત પરીક્ષા લેવાવાની છે તેની માટેની ટિપ્સ આ વિડીયોમાં હું તમને શેર કરીશ. માત્ર રેવન્યુ તલાટી નહીં પણ કોઈ પણ મેન્સ એક્ઝામ હોય છે તેમાં આ ટિપ્સ તમને કામ લાગશે. અને જો આ ટિપ્સને તમે બરાબર ફોલો કરશો, અહીંયા મેં ટોટલ તેર ટિપ્સ શેર કરેલી છે અને આ તેરે તેર ટિપ્સને તમે બરાબર ફોલો કરશો તો આશરે દરેક પેપરમાં તમારે દસ જેટલા માર્ક્સનો વધારો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયો ચાલુ કરીએ. તો સૌથી પહેલી ટિપ્સ છે જે એક કોમન સેન્સની બાબત છે કે તમે બધા ક્વેશ્ચન એટેમ્પ્ટ કરો, બરાબર? પ્રોપર ટાઈમ મેનેજમેન્ટ કરી અને બધા ક્વેશ્ચન એટેમ્પ્ટ કરો, કારણ કે અહીંયા કોઈ નેગેટિવ માર્કિંગ્સ નથી હોવાનું અને જેટલા તમે મેક્સિમમ એટેમ્પ્ટ કરશો એટલા તમને વધારે માર્ક્સ મળવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે એક પણ ક્વેશ્ચન તમારો બાકી ના રહી જાય એ રીતે તમારે પેપરને એટેમ્પ્ટ કરવાનું રહેશે, જેથી તમારે તમે મેક્સિમમ પ્રશ્નો એટેમ્પ્ટ કરો અને મેક્સિમમ માર્ક્સ મેળવી શકો. હવે વાત કરીએ ટીપ નંબર બેની. તો ટીપ નંબર બે પ્રમાણે પહેલાં તો તમે પ્રશ્નને વાંચો. પ્રશ્નની ડિમાન્ડ શું છે તે સમજવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પ્રશ્ન તમા પ્રશ્નમાં તમારી પાસે શું માંગ્યું છે, તમારે શેનો જવાબ આપવાનો છે તે સમજવું જરૂરી છે. અને આ સમજવા માટે તમારે પહેલાં પ્રશ્નને બેથી ત્રણ વાર વાંચી જવો જોઈએ અને સમજવાની ટ્રાય કરવી જોઈએ કે પ્રશ્ન તમારી પાસે માંગી શું રહ્યા છે, તેમની પ્રશ્નની ડિમાન્ડ શું છે, તમારી પાસે એમની અપેક્ષા શું રહેલી છે. અને આમ જો પ્રશ્નની ડિમાન્ડને તમે સમજી જશો અને તેમની અપેક્ષાને તમે સમજી જશો તો તમે પ્રશ્ન સારી રીતે એટેમ્પ્ટ કરી શકશો અને સારી રીતે પ્રશ્ન એટેમ્પ્ટ કરશો તો તમને મેક્સિમમ માર્ક્સ મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને આ આમ તમે કોઈ પણ મેન્સ લઈ લો તો તેમાં પોઈન્ટ ફાઇવ કે એક માર્ક્સ પણ જો વધારે મળી જાય તો તમારો મેરિટમાં આવી જવાનો ચાન્સ બનતો હોય છે, બરાબર? એટલે પ્રશ્નને પ્રોપર સમજો કે શું કહેવા માંગે છે, શું તમારી પાસે આશા રાખેલી છે અને એ આશાના આધારે પછી જે એની ડિમાન્ડ હોય છે એ ડિમાન્ડ પ્રમાણે તમે એ પ્રશ્નને એટેમ્પ્ટ કરો, નહીં કે તમને જે આવડતું હોય એ લખી નાખો, બરાબર? તો ચાલો હવે ટિપ્સ નંબર ત્રણ જોઈએ. તો ટિપ્સ નંબર ત્રણ પ્રમાણે કોઈપણ પ્રશ્નનો તમે જવાબ લખો તો એ પ્રોપર સ્ટ્રક્ચરમાં હોવો જોઈએ, ઇન્ટ્રો, બોડી અને કન્ક્લુઝનમાં. એમાં પણ જો તમે બોડી બોડીમાં લખો છો ત્યારે બોડીમાં જે મેઇન મેઇન પોઈન્ટ્સ હોય છે તેને અંડરલાઇન કરો, સબ હેડિંગ આપો વગેરે આપો તો તમે તમારો પ્રશ્ન છે એ એટ્રેક્ટિવ લાગશે અને જે તમને અડધાથી એક માર્ક જેવું વધારે તમને અપાવી શકશે.
અને આ અંડરલાઇન તથા સબહેડિંગ આપશો તો પેપર ચેકરને જે પણ વસ્તુ ચેક કરવી હશે તે ચેક કરવામાં બહુ જ સરળતા રહેશે અને એની જેટલી સરળતા રહેશે એટલું તમારા માર્ક્સ તમને વધારે મળવાના ચાન્સ રહે છે, બરાબર? આ સિવાય વાત કરીએ તો કન્ક્લુઝન. કન્ક્લુઝન પણ તમારું પ્રોપર હોવું જોઈએ, આધું અધૂરું ન હોવું જોઈએ અને આધું અધૂરું અથવા કંઈ પણ લખી નાખો એવું પણ ન કરવું જોઈએ, બરાબર? કન્ક્લુઝન થોડું ભવિષ્યદર્શી બતાવો, બરાબર? તો તમને માર્ક્સ મળવાની સંભાવના વધારે રહે છે, બરાબર? આગળ જોઈએ પ્રશ્ન ટીપ નંબર ચાર. જે તમારે ગુજરાતી અને ઇંગ્લિશના પેપર હોય છે તેમાં ગ્રામરની ભૂલો તમારે ટાળવી જોઈએ, બરાબર? એ તમારા માર્ક્સ ખાસ કરીને ગુજરાતીમાં, ઇંગ્લિશમાં તો ઘણી વખત જવા દેતા હોય છે, પણ ગુજરાતીમાં ગ્રામરની ભૂલોના માર્ક્સ બહુ કાપતા હોય છે. ઘણાને એવું લાગતું હોય કે મેં આખું પેપર સારું લખ્યું છે છતાં મારે ગુજરાતીમાં ઓછા માર્ક્સ આવ્યા, તેનું મેઇન કારણ આ ગ્રામરની ભૂલો હોય છે. આ ઉપરાંત થોડા સારા અને સુવ્યવસ્થિત અક્ષરો રાખવા જોઈએ. એટલીસ્ટ પેપર ચેકર વાંચી શકે, તેને કોઈ તકલીફ ના પડે એવા રાખશો તો તમને માર્ક્સ સારા મળી શકે છે, બરાબર? આગળ જોઈએ ટીપ નંબર પાંચ. તમને કોઈ પણ પ્રશ્ન પૂછ્યો છે તો તે પ્રશ્નને કરંટ સાથે તમે કનેક્ટ કરવાની ટ્રાય કરો. કરંટનો કોઈ પણ ટોપિક તેમાં એડ કરો અથવા આપણા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે તેની સાથે તેને કનેક્ટ કરવાની ટ્રાય કરો. કોઈ ગવર્મેન્ટ સ્કીમ ચાલી રહી છે તેની સાથે તેને કનેક્ટ કરો. આ ઉપરાંત કોઈ ડેટા છે કરંટમાં, કોઈ રેન્કિંગ બહાર પડેલ છે તેની સાથે તમે પ્રશ્નને કનેક્ટ કરો. જો આ રીતે તમે પ્રશ્નને કનેક્ટ કરશો તે તો તો તે તમારા પ્રશ્નની જે ક્વોલિટી છે એને વધારશે અને ક્વોલિટી તમારા પ્રશ્નની વધશે તો આપોઆપ તમને વધારે માર્ક્સ મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે અને આ તમને તમારું મેરિટમાં નામ લાવવામાં પૂરેપૂરી મદદ કરી શકે છે, બરાબર? એટલે આ ટિપ્સ ખૂબ જ અગત્યની છે. હવે આગળ જોઈએ ટીપ નંબર છ. તમને કોઈ પણ પ્રશ્ન આપવામાં આવ્યો હોય તો તેમાં પાછળ લખેલું હોય છે કે આ પ્રશ્નનો જવાબ આટલા શબ્દોમાં આપવો. એટલે જેટલા શબ્દોમાં તમને કીધું હોય એટલા જ શબ્દોમાં એ પ્રશ્નનો જવાબ આપવો જોઈએ, બરાબર? બહુ લાંબો જવાબ આપી દો અથવા ટૂંકો જવાબ આપો તો તે તમારા માર્ક્સમાં ઘટાડો કરી શકે છે, બરાબર? આગળ જોઈએ ટીપ નંબર સાત. જો તમે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપો છો તેમાં તમને કોઈ ડાયાગ્રામ એને કનેક્ટ થઈ શકે એવો હોય, કંઈ ટેબલ હોય, કંઈ બીજી કોઈ માહિતી હોય કે તમે ગ્રાફ વડે જો તમે એમાં કાંઈ પણ વધારે એડ કરી શકો એવા હોય તો એ એડ કરવું જોઈએ, જે તમને એક્સ્ટ્રા માર્ક્સ લેવામાં વધારે મદદ કરી શકે છે અને એ એક્સ્ટ્રા માર્ક્સ તમને ફાઇનલ લિસ્ટમાં સ્થાન અપાવી શકે છે, બરાબર? એટલે આ ડાયાગ્રામ છે, ટેબલ છે, એવું કંઈ પણ તમને કાંઈ કનેક્ટ થતું હોય એવું લાગે છે તો એ જરૂરથી એમાં એડ કરવું જોઈએ. પણ એવું પણ ના કરવું જોઈએ કે બળજબરીપૂર્વક કંઈ પણ નાખી જ દેવાનું, ભલે કંઈ રિલેટેબલ ના હોય. એટલે એ પણ જોવાનું કે આ એને રિલેટેબલ ડાયાગ્રામ કે એને ટેબલ કે ગ્રાફ છે, બરાબર, તો જ એડ કરવાનો. પછી એવું નહીં કે બળજબરીપૂર્વક નાખી દઈએ, બરાબર? ચાલો આગળ જોઈએ ટીપ નંબર આઠ. હવે તમને કોઈ પ્રશ્નમાં ગવર્મેન્ટ સ્કીમ વિશે પૂછેલું છે, બરાબર? તો કોઈ પણ ગવર્મેન્ટ સ્કીમને બહુ ઓવર ક્રિટિસાઇઝ નહીં કરવાની, બરાબર? હંમેશા તેમાં રહેલા ચેલેન્જો, તેમાં કોઈ પણ સ્કીમ તમે લઈ લો તો તેમાં પ્રોબ્લેમ તો હોવાના જ છે, એટલે ઓવર ક્રિટિસાઇઝ કરવાનું ટાળવું. પ્રોબ્લેમ દર્શાવવાના, પછી તેમાં રહેલા ચેલેન્જીસ છે એને બતાવવાના, બરાબર? અને પછી તેનું સોલ્યુશન તરફ ધ્યાન દેવાનું, નકરું એનું ક્રિટિસાઇઝ કરો કર નહીં કરવાનું, બરાબર? એ તમારી માટે એક નેગેટિવ ઇફેક્ટ છોડી શકે છે અને જેના કારણે તમારા માર્ક્સ કપાવાની સંભાવના રહે છે. એટલે બને ત્યાં સુધી સોલ્યુશન તરફ વધારે ધ્યાન દેવાનું અને તેમાં ક્રિટિસાઇઝ કરવાને બદલે તેમાં જે ચેલેન્જ છે એ ચેલેન્જો તરીકે એને દર્શાવવાની ટ્રાય કરવાની, બરાબર? આગળ જોઈએ ટીપ નંબર નવ. કોઈ પણ પ્રશ્ન તમે લખવાનું ચાલુ કરો, સીધો પ્રશ્ન જોયો અને તેને લખવા માંડો એવું નહીં કરવાનું. પહેલાં તમારે એ પ્રશ્નને સમજવાનું, જેમ આપણે આગળ વાત કરી તેમ એ પ્રશ્ન સમજી લો, પ્રશ્નની ડિમાન્ડ તમે સમજી લો છો, પછી પ્રશ્નનું ચાલુ લખ કરવાનું લખવાનું ચાલુ કરતાં પહેલાં તમારી પાસે જે કન્ટેન્ટ છે તે એક રફમાં થોડું શોર્ટમાં લખી લો અને ત્યારબાદ તમે જો ચેક કરો કે તમે તેને બેસ્ટ પોસિબલ રીતે કેવી રીતે તમે એને ગોઠવી શકો કે જેથી ચેકરને તે સમજવું બહુ જ સહેલું પડે. અને ચેકરની લાઈફ તમે જેટલી ઇઝી કરશો તેટલો તમારે માર્ક્સ વધારે મળવાની સંભાવના રહેલી છે. એટલે કોઈ પણ પ્રશ્ન લખવાનું ચાલુ કરો તો પહેલાં તમારી પાસે શું માહિતી છે એ એકઠી કરો અને ત્યારબાદ તેને બેસ્ટ પોસિબલ રીતે ગોઠવો, જેથી તમે તમારો પ્રશ્ન છે એ પ્રોપર લાગે, બરાબર? આગળ જોઈએ ટીપ નંબર દસ. હવે આપણે જે લેંગ્વેજના પેપર આવે છે તેના ફોર્મેટ અત્યારે જોયો તો બધાને ફોર્મેટ આવડતા જ હોય છે, એટલે ફોર્મેટ ઇમ્પોર્ટન્ટ તો છે જ તે, બરાબર? એટલે ફોર્મેટ આવડવા મસ્ટ છે.
એટલે તમારું કન્ટેન્ટ ભલે ગમે એવું હોય, પણ જો ફોર્મેટ જ ખોટું હશે તો તમને માર્ક્સ ઓછા જ મળવાના છે, બરાબર? એટલે ફોર્મેટ શીખવા બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને જો તમે પ્રોપર ફોર્મેટમાં અને સારા કન્ટેન્ટમાં કોઈ પણ પ્રશ્ન લખશો તો તમને એ વધારે માર્ક્સ મેળવી આપશે, બરાબર? અને તે તમને તમારા ફાઇનલ મેરિટમાં સારા માર્ક્સ મેળવવા માટે મદદરૂપ થશે. ચલો આગળ વધીએ, ટીપ નંબર અગિયાર. હવે ટીપ નંબર અગિયાર છે ટાઈમ મેનેજમેન્ટ. કોઈ પણ પેપર આવે તો તેમાં જેટલા પ્રશ્નો છે એ બધા બધા તમે એટેમ્પ કરી શકો, બરાબર? તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આ પ્રશ્ન તમે એટેમ્પ્ટ કરી શકો એ એની તૈયારી તમારે તમારી પ્રેક્ટિસથી ચાલુ કરવી પડે. જ્યારે તમે ઘરે પ્રેક્ટિસ કરતા હોય, બરાબર, ત્યારે જેમ એક્ઝામમાં તમે એક્ઝામ આપવાના છો એ રીતે જ તમારે પ્રેક્ટિસ કરવી જોઈએ. પેપર પ્રશ્ન લખતી વખતે ટાઈમર સેટ કરો, દરેક પ્રશ્ન માટે તમારે કેટલો ટાઈમ લાગે છે તે ચેક કરો, એ જ પેન યુઝ કરો જે તમે એક્ઝામમાં યુઝ કરવાના છો. આ બધું કરવાથી તમને આઈડિયા આવશે કે કયો પ્રશ્ન, કેવો પ્રશ્ન લખતા તમારે કેટલી વાર લાગે છે, તમારી સ્પીડ કેટલી છે, અલગ અલગ પ્રકારના પ્રશ્નોમાં તમારે કેટલી વાર લાગે છે, બરાબર? એટલે આ બધું તમને ખબર હશે તો જ તમે પ્રોપર ટાઈમ મેનેજમેન્ટ કરી અને પેપરના બધા જ ક્વેશ્ચન એટેમ્પ્ટ કરી શકશો. એટલા માટે કોઈ પણ લેખિત પરીક્ષામાં ટાઈમ મેનેજમેન્ટ ખૂબ જ જરૂરી છે. કયા પ્રશ્નને કેટલો ટાઈમ આપવો એ સમજવા માટે તમારે તમારી પ્રેક્ટિસથી જ આ બધું ચાલુ કરવું પડશે, તો જ તમે બધા જ પ્રશ્નો પ્રોપર રીતે અને પૂરતો સમય આપીને એટેમ્પ્ટ કરી શકશો. અને જેટલો તમે પ્રોપર ટાઈમ આપશો એ પ્રમાણે તમે પ્રશ્નો સારી રીતે એટેમ્પ્ટ કરશો અને સારી રીતે એટેમ્પ્ટ કર્યા હશે તો માર્ક્સ તમારા વધવાના જ છે, બરાબર? આગળ જોઈએ ટીપ નંબર બાર. હવે ઘણા લોકો એવું કરતા હોય છે કે એક પોઈન્ટ એમને સારો આવડતો હોય તો એક જ પોઈન્ટ વધારે ઊંડાણપૂર્વક સમજાવ્યા કરે, પણ એવું ન કરવું જોઈએ. એકથી વધારે તમને જેટલા પોઈન્ટ્સ આવડતા હોય, અલગ અલગ ડાયમેન્શનના, અલગ અલગ ડાયરેક્શનના, જેટલા તમને પોઈન્ટ આવડતા હોય એવા તમારે લખવા જોઈએ, જેથી તમે મલ્ટિપલ ડાયરેક્ ડાયરેક્શન અથવા કવર કરી શકશો. અને જેટલી ડાયમેન્શન કવર થશે, બરાબર, એ તમારા પ્રશ્ન માટે સારું છે. કારણ કે તમે જે ડાયમેન્શનમાં વિચારી રહ્યા છો, પેપર ચેકર બની શકે કે એ ડાયમેન્શનમાં નથી વિચારેલું, બરાબર? એટલે તમે જો મલ્ટિપલ ડાયરેક્શન કવર કરી હશે તો જે પેપર ચેકર જે ડાયરેક્ટ ડાયમેન્શનમાં વિચારી રહ્યો છે તે ડાયમેન્શન પણ કવર થઈ હશે, અને પેપર ચેકરના મનની જો ડાયરેક્શન કવર થઈ હશે તો તમને ઓટોમેટિકલી ત્યાં વધારે માર્ક્સ મળવાના છે, બરાબર? એટલે બને ત્યાં સુધી એક જ પોઈન્ટ ઉપર ફોકસ કરવા કરતાં મલ્ટી ડાયમેન્શનમાં વિચારી અને મલ્ટી ડાયમેન્શનમાં પ્રશ્નનો જવાબ આપવાની ટ્રાય કરો, જેથી તમારા તમને વધારે માર્ક્સ મળી શકે, બરાબર? હવે ટીપ નંબર તેર, એક્ઝામમાં તમારે સારી બોલપેન વાપરવી જોઈએ. સાવ આછી લખાય એવી પણ પેન ના હોવી જોઈએ કે ખૂબ જ ઘાટી કે જેનાથી રેલાઈ જાય અને બીજી બાજુનું લખાણને પણ નુકસાન કરે તેવી પેન પણ ન હોવી જોઈએ, બરાબર? તો આ હતી તેર ટિપ્સ. જો તમને આ વીડીયો પસંદ આવ્યો હોય અને આવા જ વીડીયો હજી તમે જોવા માંગતા હોય, બરાબર, તો આ વિડીયોને લાઇક કરી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને કોઈ પણ બાબતે તમે સ્પેસિફિક વીડીયો બનાવવા માંગતા હોય તો મને કોમેન્ટમાં જણાવજો, તે બાબતે હું વીડીયો બનાવીશ, બરાબર?